આ આગળના સીનમાં શીખડાયું ને એવી જ રીતે આ કેમેરામેને છે ને ડાયરેક્ટરે છે.
ચલો રેડી. ચલો, હક પહેલા હાથથી ચાલુ થાય. એક્શન.
એક્શન એટલે હાલ પેલા કે પછી કરવાની હતી કે પેલું બાકી હતું?
ના ના, મેં કીધું એફબીએલ શીખવાડ્યું.
કેજો.
તો હેડો, રોલિંગ, એક્શન. ચલો.
ઓકે ઓકે, અરે વાહ, ગુડ ગુડ.
આ
બસ, હક કર લો હવે.
હા, રેડી.
હા, હવે છે ને ભાભીનો વિડીયો મોકલો ફોટો પર.
આપણો આ દૂધ ભરાવા આવેલા, આ દૂધ ભરાવા આવેલા ભાળો, આ આવી રીતે દેખો.
કેવો કોમેડી રે જો આ રસ્તાની અંદર ભાઈઓ, આજે અમને પકડવામાં આવ્યો છે. જો રસ્તાની અંદર કેવું કામ કરી રહ્યા છે. આ દૂધ ભરાવા ગયા હતા, જોઈ લેજો. આ નેડિયું છે, જોઈ લેજો. કોઈ પબ્લિક નથી દેખાતી એવી જગ્યા ઉપર આ આવી ગયેલા છે. અને એમાં જો અમે અમે પ્રેસ વાળા છીએ, કેમેરા સંગાતે બધા આવી ગયેલા છીએ. જો આજે પકડાઈ ગયા છે, ભલે શૂટિંગ કરવા આવ્યા હોય પણ એ થોડી મોજ થઈ ગઈ છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક ખૂબ બધી કરજો. બાકી માયો ડિજિટલને જ.
My digital એ રેડી રેડી. ના, એટલે મારા ડિજિટલમાં નાખવાનું.
હેડો. હા.